ભોળાનાથ બધાને. અને અમારે જો ચબુતરાનું કામ ચાલુ છે, અહીંયા અમારે બનાવવાનો છે ચબુતરો. તો જો અહીંયા એટલું બનાવી નાખ્યું છે અમે. આ જો બધું ભીડી દીધું છે, આ જો ઉપરથી નીચે સુધી. અને આ ઉપર ચબુતરો થશે અહીંયા પક્ષી ઘર. એટલે આપણે કબૂતરાને સાઈન નાખવી હોય ને તો બધા ઉપર વયા જાય અને અહીંયા નીચે કાંઈ વાંધો ન રહે. તો જો કાલે એટલું કામ કર્યું છે અને આ પતરા ઉપર માલ બનાવ્યો તો એટલે નીચે બગડે નહીં બધું. અને હજી કામ તો ચાલુ જ છે બધું. જો આ હરિયાને એવું લાવેલા છે, બધા હરિયા છે, પ્લેટું છે, અને જો આ બધી વસ્તુ છે, આ માલ બનાવવાની વસ્તુ, તગારા ને પાવડા ને એવું બધું છે અને કામ બધું શરૂ છે. તો હજી એટલે કામ પહોંચ્યું છે ને હજી થોડુંક કામ બાકી છે, એટલે એ બે ત્રણ દિવસમાં થઈ જાય. તો આ ઘણી બધી વસ્તુ હોય અને આ બધા બૂટ હોય, કડિયાના બધી વસ્તુ હોય, આ બધા તાર ને એવું છે, બધા બાંધવાના હોય એ બધું. જ્યાં ખોટો અહીંયા ને જો ચબુતરા માટે ખાડો જે ખોદ્યો હતો એમાં થોડી તાશ નીકળી છે હેઠેથી, તો એ આ તાશ જો બધી અહીંયા પૂરી દીધી છે અમે, કારણ કે આ ગાયને છે ને બહુ અહીંયા ખાડા પડી ગયા હતા આપણે, એટલે એને સારું થઈ જાય, અહીંયા ચોખ્ખું થઈ જાય બધું. એટલે આ બધી અહીંયા પૂરી દીધી છે. અને જો આપણી ગાય શાંતિથી ઊભી રહીએ કે નિરાંતે ના બેહવું હોય બેહી શકે. ને મારે જો આ વાસળી કેવી ઊભી રહી ગઈ છે જો. ને હવે તરસ્યું થયું છે એટલે પાઇપ આવી છે ત્યાં ડોલે જો આપણે મોટર મોટર ચાલુ કરીને જ ભરીએ છીએ, એટલે આ શિયાળો રહ્યો તો પાણી થોડુંક ટાઢું ન લાગે એને, નળેથી લઈ તો થોડુંક ટાઢું હોય, આ સારું સારું હોય ત્યારે શિયાળામાં પીવાનું. તો હવે ગાયને ને વાસળીને એને પાઈ દઈશું. લે પી લે લે. જો આને તો નથી પીવું, આ કઈ તરસી છે નહીં. હવે આપણે વાસળીને પાઈ દઈએ. લે બંશી તું પી લે. જો આ તરસી થઈ ગઈ છે, બસ એટલું જ પીવું.
હવે આપણે આ નિરણે નીરી દેવું એને, તો ખાવાય મળે. લે એમ ખાવા. આ કોદળાય લઈ લેવા બધા એક બાજુ.